ચલો ગુડ્ડી બેન, બાય, આવજો. ચલો મમ્મી, ઉતાર કરો હેડો. જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો ગાઈસ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે માતાના મઢ દર્શન કરવા માટે અને તડકો બહુ જ છે, આંખો ખુલતી નથી. હા, શું થયું? તો ચલો, ગાડી ઊભી છે બહાર, હીરબા અને હરીના પપ્પા બેઠા છે, અમે લોકો પણ ત્યાં જઈએ. ગાડી આવી ગઈ છે, ખોલો ગાડી. કેમ ઉતર્યા નીચે હીર? હે હીરબા, કેમ હીર પપ્પા નીચે ઉતર્યા?
શી ખબર, રામ જાણે. મસાલા થૂકવા.
ઓહો, મસાલો થૂકવા એમ ને? ઓકે.
ગરમી હે.
હા, સાચી વાત છે. ચલો ગાઈસ, તો હવે અમે લોકો નીકળી રહ્યા છે. ચલો મમ્મી, જલ્દી હેડો, બેસો. જો તુજકો. તો અત્યારે ફાઇનલી અમે લોકો કચ્છમાં જવા માતાના મઢના દર્શન કરવા માટે નીકળી ગયા છીએ અને જો તડકો લાગે છે તો બંને સાઈડ મિરલમાં અમે લોકોએ દુપટ્ટા લગાવી દીધા છે. મમ્મી ને હીર પાછળ બેઠા છે. જય માતાજી.
જય માતા, જય શપુરા.
જય સાપુરા. ચલો, માતાજીનું મંદિર આવી ગયું, પણ અહીંયા પણ ભાઈ આવેલા નથી.
તો ખોલી કોને?
કોઈ છે. જો અમે આવી ગયા અમારા માતાજીના દર્શન કરવા, કુળદેવીના, નાગેશ્વરી માના અને રામભાઈના મેરેજની કંકોત્રી, એટલે કુળદેવી માને પહેલાં નોતરવાના હોય, એમને પહેલાં બોલાવવાના, પછી જ આપણે બધાને કંકોત્રીઓ આપવાની છે. જય માતાજી, જય મા નાગબાઈ, રખોપા કરજે માં, ભેડી રહેજે સદાય, તારો વાસ રાખજે માં. જય માતાજી, જય મારી માવડી, જય મા ભગવતી.
કશો.
ગામડામાં કપડાં ધોવાય છે, ગામડામાં કપડાં ધોવાય છે. એ હા, શું કે લીલા, મજામાં ને? એમ ને તમે કપડાં ધોવા એમ ને તાર એમ ધોવો ધોવો, મજા આવે. શું હે? ના, મારા મમ્મી બધા આયા દર્શન કરવા. મજામાં? આવો, મજામાં હો. એટલે જ ને તલાઈનો વિડીયો ઉતારું ને થોડો. હા, એ જ ને. જો ગામડામાં બાઈઓ કપડાં ધોવે, નાવાનું ધોવાનું તડકામાં. જય માતાજી, જય માં. પહેલા જ તમને આમંત્રણ આપીએ છીએ અને અમારા પ્રસંગમાં તમે પધારજો, હાજરી આપજો અને સુખ શાંતિથી અમારો પ્રસંગ પતે એવી તમને અમે પ્રાર્થના કરીએ છીએ અને ડગલે ને પગલે તમે આગળ રહેજો. જો રામભાઈના મેરેજની કંકોત્રી મૂકી છે માતાજીને.
તો પછી
ના, મહાદેવ.
કે લખજો લખજો મારા કુળદેવી માના નામ, કુળદેવી માતને નોતર્યા. જય માતાજી. જો અમારા ગામડાની ગલીઓ અને અમે લોકો માતાજીની કંકુત્રી આ મૂકી દર્શન કરીને હવે જવાર નીકળી ગયા છે માતાના મઢ દર્શન કરવા માટે. એટલે અમારે થોડું લેટ થતું હતું એટલે અમે ઘરે નથી ગયા, ડાયરેક્ટ માતાજીએ દર્શન કરી અને નીકળ્યા છે. અને જો ભેંસો તો આવીએ ગઈ, 3 વાગી ગયા, ડોબા ચરીને આવી ગયા. જુઓ.
બફેલો કહેવાય.
બફેલો કહેવાય, ભેંસો કહેવાય, સાદી ભાષામાં ડોબાઈ કહેવાય. શું કેવું દિનેશ, સાચું ને? હા. અને જો ગામડાના છોકરા કેવા ખરા બપોરે દોડધામ કરતા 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 રમે, એમને જરાય થાક ના લાગે. જય મા મોગલ ચારણ નેહ નાયિકા. જો અહીંયા કેટલું પાણી ભર્યું છે અને અહીંયાથી હવે કચ્છ ચાલુ થઈ ગયું છે.
કચ્છમાં, બરાબર. એટલે લેવા માટે.
તો અત્યારે અમે લોકો સામખિયાળી પહોંચી ગયા છે અને મમ્મી લોકોને એમને ચા પીવી હતી એટલે ચા પીવા માટે અમે ગાડી સ્ટોપ કરી છે અહીંયા.
સ્ટોપ કરી પણ તમને થોડું ઘણું પ્લસ માઇનસમાં હોય એટલે તમારે નહીં જ ચાલતું.
પણ અમુક જગ્યાએ ગંદુ હોય તો ના બેસવું ગમે, પબ્લિક પણ આમ એવી હોય તો ના મજા આવે.
રહેવાનું બહાર નીકળીએ ને એટલે ઊભું રહેવાનું.
જો પેલા લોકો જાય રહ્યા, ચલો આપણે ત્યાં જઈએ.
હે, એ જુગાડ કરે રહ્યા.
પૂછે હો, પહેલા પૂછશે અને સ્પેશિયલ ચા બનાવડાવશે. એટલે અમુક લોકો કેવું પેલું કીટલીમાં ભરીને મૂકેલી હોય ને એટલે પછી એવી ઠંડી ચા આપી દેશે, એટલે મમ્મીને એવી નહીં ભાવતી, એટલે એ પૂછવા ગયા કે સ્પેશિયલ બનાવી આપશો એમ.
હે, બનાવ. ઓકે ઓકે, ચલો.
ચલો ગાઈસ, ચા પી લઈએ પછી પાછા કન્ટિન્યુ બ્લોગ. જો મમ્મી ઊભા છે,
શું કર્યું ચા?
સૂર્યોદય થઈ ગયા.
બનાવ બનાવ. તો ક્યાં ગયો? ક્યાં બે એવું?
શું થયું? શું કીધું મમ્મી? બનાવે છે, બનાવે છે બીજી? ઓકે. કચ્છ હાટ ખારેક મેંગો બનાવો. ક્યાં બનાવે? પાછળ બનાવે છે? અહીંયા બનાવો બનાવો, ચલો ગરમા ગરમ, પછી નસો બસો પછી કરો. એવું છે? બનાવો, લાઈવમાં ચા વિડીયો લઈ લઈએ તમારો. જો હવે સ્પેશિયલ ચા બની રહી છે.
દૂધ લઈ આવ્યા. ટી સ્પેશિયલ દૂધ. બેસું કે અંદર આવું? ચલો અંદર અહીંયા બેસીએ. બનાવું બનાવું, હજી એમને મસાલો વસાલો કરવા દો ચામાં. આ લોકો શું કરે અહીંયા? કેમ તમે અહીંયા શું કરો છો? હીરબા, શું થયું?
ના નાખવાનું.
લાઈને લગી.
અરે, કેમેરા ફોનમાં નહીં બતાવતા એટલે દીદીને કહું, જુઓ ને, કેમેરા કેમ બંધ થઈ ગયા? ફોન એટલે ઓન ચાલુ જ છે પણ ફોનમાં નહીં બતાવતા.
ઘરના કેમેરા.
હવે
ઓકે.
પાસવર્ડ બોલ.
ઈ મને ક્યાં કશી ખબર જ છે, રામને ખબર જ.
હા, હેડો.
હા તો.
પાસવર્ડ નાખ આમાં તો આવી જાય તો.
બનાવી રહ્યા છે ચા હો. ચા ખાંડ. શું કહે? થયું કેમેરાનું સેટિંગ
ના થયો બકા, ના.
એવું?
સુરી પૂરી જો માતા આઈ બાસ બીડી આવે ને તને વાસ.
બીડી, હા, બીડી કોક પીતું લાગે છે. પેલા મસાલો ખાવા ગયા છે એ બાજુ. ચા પીવાની તમારે?
ચાય પીવા ચાય.
જો અમારે ચા આવી ગઈ લોટામાં. મમ્મી પીસે પેલા. હીરબા,
ના, હું નહીં.
હા.
ચોટલો વારે હો.
લાવો તાર, મને આપી દો.
પડી રાખજો, મારી બીજી ગાડી આવે હો.
છી.
ઓલા કેટલા હૈ રહ્યા પૂછ ને માર.
હવે ઈ તો હાલ ના.
ઓહો, ઓ પકડો,
મૂકી દે, સાઈડમાં મૂકી દે.
પણ બે લા બે.
બે પાલી લે.
બહુ ગરમ છે હો.
હોય જ ને.
હા, સૂર્યાસ્ત થઈ ગયા જુઓ.
કડક
કડક બનાવી,
કડક ચા.
બહુ કડક હે.
જો માસીની આવી ગયા.
મજામાં માસી? જય શ્રી કૃષ્ણ.
કેમ છો? Happy new year.
Happy new year. મજામાં?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. લેલી આઈ તો લે બધા.
જો માસા આયા.
આપણે હે.
શું મહા કહો?
ગેસ પુરાય તો થોડી વાર લાગે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મહા.
જો બ્રધર આયા.
અચ્છા, એક એક વખત
હા.
હે.
Happy new year.
Happy new યાર, બડે ભાઈ.
શું છે માસી, કહો, મજામાં?
મને તો એમ કે તમે ચા પી લીધી એકદમ. તે કે તમે પીધી જ નહીં.
ના, હવે જ પીવાની અમે.
તે અત્યારે પીધી નહીં ચા?
હાય શિવબા.
ના, અમે તો
શિવ, તું ને તાર મમ્મી મેચિંગ કરીને આયા હો. હા તો તાણવી.
તું ગાડીમાં શું કરતી હતી હે?
અને તમને શોખ નહીં ફોટાનો?
અરે, વિડીયો જ ઉતારતી હતી ગાડીમાં.
હે,
લાવો ભાઈ, ચા લાવો.
પણ એ શિવ, તેન તાર મમ્મી કપડાનું મેચિંગ કર્યું.
કે હા કે.
આપણે રાખી હતી ને, લાવો.
મસ્ત લાગે હો.
ગરમ કરે જ કરો ને, ચાલશે.
હા, પાડો પાડો.
મેં કીધું આપણે અમે અહીંયા જ ઓલા ખૂણામાં.
ફોટા પાડો.
ગંદકી લાગી લાગે.
પેલી જો ફોટો પાડવા જઈ.
લાગે ના.
સનો પાડે હેન? સૂર્યનો? ઓહો. જો ફરીથી મહેમાન આયા એટલે એમના માટે ચા સ્પેશિયલ.
ચાય કરતી હોય થોડી તો ના.
હું નહીં પીતી, હું બહાર
અને હવે આ લોકોની ચા આવી ગઈ.
તમે તો પમદી આ.
શિવ પાડ્યો? કેવો પાડ્યો બતાવજે શિવ.
આ બાજુ.
તને આવડતો જ નહીં ને એમ કે.
ના, મને નહીં.
જયેશભાઈ ની ગાડી ઉપડી હવે બલેનો.
બોર્ડર જવાની હવે. બોર્ડર.
હા, આગળ જ જવું પડે મમ્મી.
શું કે હીર?
હવે રતનપુર બોર્ડર ઉપડી ગાડી.
સાચી વાત. અને આપણે કઈ બોર્ડરે જવાનું?
આપણે કચ્છની બોર્ડર.
કચ્છ.
યસ.
કચ્છ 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 યા.
નળ સરોવર. ઓ માતાજીને પૈસા આલ્યા.
તમે ફોન એ રાખો ને આ બધા કટલા.
કોકના સમાચાર હોય ને તાર, કોકના સમાચાર હોય ને તાર કે. મને બરોબર બરોબર રિંગ વાગી નહીં મમ્મી?
બિચારા ફોન ના રાખે ઈ, અત્યારે તો બધા ફોન રાખે.
હે, પાછી લોચા લેવાની. એવું.
જમવા રોકાઈ ગયા.
તમને ખબર પિયરમાં રહીએ આપણે જઈએ.
ઢોસા ફેવરેટ નહીં, ફેવરેટ ખાવાનું અમને બહુ જ ભાવે.
અમને ઢોસા ફેવરેટ. પંજાબી નહીં ભાવતું.
એન કરતા આવું મજા આવે ખાવાની.
કે તે પાણી એમ કે
અમે જો ભુજ પહોંચ્યા ને રસ્તામાં અહીંયા ઢોસાની શોપ હતી બહુ જ મસ્ત, ગજાનંદ. એટલે અમે લોકો અહીંયા જમવા રોકાયા છે. હવે આગળ ખબર નહીં ક્યાં રોકાવાનું થશે. પહેલા તો જમી તો લઈએ બધા. તો મિત્રો, અત્યારે અમે લોકો બેસી ગયા છે પાઉંભાજી ઢોસા, ગજાનંદ ઢોસામાં. જો તમે જોઈ શકો છો, અત્યારે બધા અલગ અલગ મંગાવ્યું છે. કોઈએ ઢોસા મંગાવે છે, કોઈ પુલાવ મંગાવે છે, કોઈએ ભાજી પાઉં મંગાવી છે. અને હવે અમે લોકો જમી લઈએ, પછી પાછા ક્યાંક હોટલ બુક કરાવીશું, કેમ કે ઓનલાઈન નથી કરાવી, અમારે તાત્કાલિક જ કરવાનું છે. તાત્કાલિક નીકળ્યા છે, કાંઈ પ્લાન નતો આવવાનો. તો જો આ બધા જમવા બેઠા છે અને અહીંયા બને છે.
ઢોસા ઉતરે છે અમારા સ્પેશિયલ ગજાનંદના. જો એલીના પપ્પા, જયેશભાઈ, માસા, બધા લોકો બેસી ગયા છે જમવા. જો અમારા ઢોસા આવી ગયા. બહુ સાઈઝ મોટી છે ને જયેશભાઈ?
હા.
ચટણી ચટણી કેમ નહીં આવી ભૈયા?
ચીઝ આવી અંદર, ચીઝ નહીં નાખ્યું, ઉપર જ.
સંભાર લાવજો મિત્રો એકવાર. અંદર નાખ્યું ચીજ અંદર આવી. ના, હું વાંધો નથી.
અહીંયા આવી જો અહીંયા.
અલી, હું તો બહુ ઢારમાં બેઠી જો.
કેવા છે દીપિકાબેન?
મસ્ત. અહીંયા આપી દો એક ચટણી.
હે, સારા છે
સારા છે, સારા. અને એક સંભાર આપજો એક.
હે ને? ખાઈ લો ત્યારે.
જરૂરથી ને આપણે ખાવા આવું પડે. ભરેલા પીસ આપે ને મને નથી ગમતા હો.
કેવા લાગે? ટેસ્ટ કરો, કેવા છે?
ચાલે જાય.
સારા. પીને ઊભા થઈ ગયા. તમારે હજુ કેટલું બાકી રહ્યું?
અમારે શું કેવાય, હજુ શિવબેન ને બાકી છે.
એવું હે? એસી ઉતાવળ કરો, આપણે આગળ પહોંચવાનું હજી. ખાઈ લો ફટાફટ.
સવારનું કઈ ખાધું નહીં, પડીકા ઉપર રહી ને.
સારું, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે.
તમારી ગાડીમાં જાઓ ને એમ કે તમારે શું ઉતાવળ હે?
હેડો તાન, તમારે ગુલ્ફી ખાવાની? જો સામે પટેલમાં ખાઈ આવો. નહીં ખાવાની કેન્ડી?
વિચારીએ અમે.
હવે આ લોકો જાય છે પટેલમાં કેન્ડી ખાવા માટે અને અહીં પટેલ આઈસ્ક્રીમ ફેમસ છે કચ્છ ભુજનો.
જાની આવી ગયા?
હે, આવો, આવી ગયા.
આવી જઈ આવી ગયા. હાલો,
તમે
ભુજના ઢોસા ખાવા હાલો.
ક્યારે આપણે ખાવા આવીશું અહીંયા? નહીં, સાચી વાત, ખાઈ લીધા આજ.
હવે તો ભગવાન લાવે તારે માતાજી, બીજું શું. અત્યારે તો ખાઈ લીધા સરસ.
હવ હેડો હવે ત્યાં જઈ કેન્ડી ખાવા.
એટલે હવે રહી.
પટેલ આઈસ્ક્રીમ જો આ લોકો લેવા ગયા, હું બતાવું હેલીન પપ્પાને. કઈ લીધી? કઈ ફ્લેવર લીધી?
લે, મમ્માને દે દો.
કઈ ફ્લેવર છે? કઈ છે ફ્લેવર પૂછી લેજો.
આ માવાવાળી જ છે ને? કેસર પિસ્તા.
કેસર પિસ્તા છે.
તમારી માસી આજ આપો ને, બીજી આપો.
હા, ઓલી આપી દે મને.
તમારે કેવી લેવી છે? ઇલાયચી વાળી? ઇલાયચી ફ્લેવર છે,
ઓલી માવા વાળી આપો.
એ વાળી આપો.
અરે,
હા, મને આવી જ આપો એક.
બીજી આપો. તાર કઈ લેવી છે?
એ શિવ કઈ લીધી? ક્યાં ગઈ? ચાલ, કેવી મમ્મી? સારી, મસ્ત. ચાખો.
રવિ,
ચલો.
તને ભાવતી તા ખાઈ ચાલે. મમ્મી એ ના ભાવે તો આ લઈ લે. મસ્ત હે પણ.
તારે નહીં ખાવી? ચાલશે.
અરે મમ્મી ના નથી ભાવતી તો મારી મમ્મી ના દીધી. મમ્મી
કેમ, એ મમ્મી વાળી કઈ ફ્લેવર હતી? કઈ ફ્લેવર હતી એ?
મમ્મીની આરે કેસર પિસ્તા હતી, મમ્મી ના ભાઈ.
હા.
મેં મારી પેલી માવા વાળી આપી.
એમને એ જ ભાવે છે, માવા મલાઈ.
ના ના, મળે.
હા, તને જ ભાવે છે.
આમ કે પેલી
આ જો બધા જો મંડી જ પડ્યા.
બાયપાસ જુગાડ કરી દીધો.
જો આ જો, આ જો, હા, અમે કાંઈ રે જોઈ.
હવે સારે સારે વાતો કરો હવે.
હા, એ તો કહું.
ક્યાં હશે આવું?
તો એટલે જ કહેતી હતી, ક્યાં ગયા, ક્યાં ગયા.
હું તો ક્યાં નહીં ગોતું.
માનકુવાની પ્રખ્યાત પટેલ આઈસ્ક્રીમ.
ઓહો, સરસ.
માનકુવા.
એ આમાં લાગે.
સારું છે. હા, શું ઈરબા, રૂમ ફાઇનલ થઈ ગઈ તમારે? જોવા આવી ગયા છો?
10:45 થયા હવે, ચાલો.
સાચી વાત, પણ આવું બધું છે ને એડવાન્સમાં બુકિંગ કરાવી પછી નીકળાય. સાચી વાત ને જયેશભાઈ? ઓનલાઈન બુકિંગ કરાવવાનું પહેલાં. હા, હવે આપણે ગોવા જઈશું ઉનાળામાં. હો, શું કે ઈર?
આપણે બધા ઇમરજન્સી હોય તાત્કાલિક.
એ વાત સાચી.
તૈયાર.
સારું, ચલો. ફાઇનલી અમે લોકોએ અમારો રૂમ રાખી લીધા છે હોટલમાં. થાકી ગયા. અને જો પેલા બધા બિસ્તરા લઈને આવે છે, બેગો લઈ લઈ. ક્યાં ગયા? શું થયું? આવી ગયા માસા? એમ ને? ચાલો તો હવે અંદર. હીર, મમ્મીને દિનેશને બોલાવી લે, ફોન કર.
એમાં કશું નહીં, લોક મારતો હોય.
શું કહો?
અને પાણી પાણી લેતા હોય એવું લાગે. બાટલા બાટલા.
શું કે?
જે રૂમમાં તમે તમે જાઓ, એક આપણે હા.
અહીં આવી જાઓ. એ તમે શું કહેતા હતા દીપિકાબેન?
અમે એમ જ કહેતા હતા કે તમે હવે અમારા જુઓ અને જલ્દી જલ્દી ઉતારો વીડિયા. તો
સાચી વાત. જો માસી, રૂમ સરસ છે, જોઈ લે તું.
હા, સારા સારા.
સારા હે ને?
લો, લઈ લો.
બહુ વજન લાગે તમારા થેલા બહુ હોય.
તો અમે લગ્નનું બધું સગવડ કરીને આયા, તમારે જેમ અમારે ભરીને અમદાવાદ નથી જવાનું.
એવું હે?
તો કેટલી વખત ધક્કા ખાવાના?
સાચી વાત. કે હરીટા ભાભી, કેવા રૂમ લાગ્યો કહો?
મેં એટલું ભરી
હે ને?
મેં કીધું એસી કરી દે પહેલા પહેલા.
બરાબર.
હવે ફ્રેશ થઈ જવી, નાઇટ ડ્રેસ બાઇટ ડ્રેસ પહેરી લેવી.
તો
આમ તો ઓલું જોવા દે.
આ ટીની ભાઈ ગોળ.
તને ગમ્યું ને? તને ગમ્યું ને અહીંયા?
આ ગમે નહીં ગમતું?
એ શિવ શું કે?
આ શું કે ટીની ભાઈ? ટીની ભાઈ કે શું તું કે?
શું બોલી તું?
બાર બાર મિનિટ જશો હવે એમ. રોજ 12 વાગે નહીં આવતા. આ તો તમે
સાચી વાત હે, સાચી વાત હે. આમ તો તાર પપ્પા બાના બતાવીને કે અહીંયા જો ને અહીંયા જો, જતા રહે નહીં શિવ?
હવે ઉલ્લુ નહીં બનાવે.
આ શિવ હુઈ જાય તારા આવે.
એટલે જ કે.
હા, સાચી વાત હે.
જશે હું ત્યારે એ તે.
જો બાપ દીકરીનો પ્રેમ જુઓ.
આપણે બેન ખાવાનું ચાલુ.